નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. સરદારપુર ખાતે કૃષ્ણધામ રામકબીર મંદિરમાં ગુરુ પૂર્ણિમાનો ભવ્ય મહોત્સવ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના સરદારપુર ખાતે આવેલા શ્રી કૃષ્ણધામ રામકબીર મંદિરમાં ગુરુ પૂર્ણિમાનો ભવ્ય પવિત્ર મહોત્સવ અત્યંત ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમગ્ર કાંઠા વિસ્તારમાં તેમજ આજુબાજુના ગામડાઓમાંથી હજારો ગુરુ ભક્તો પરમ પૂજ્ય શૈલેષચંદ્ર મહારાજના દર્શન કરવા માટે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ઉમટી પડ્યા હતા. આ મહોત્સવમાં ભક્તોએ ગુરુગાદીના દર્શનનો લાભ લઈને આધ્યાત્મિક શાંતિ અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયો હતો, જ્યાં ભજન, કીર્તન અને સત્સંગનો કાર્યક્રમો ઉપસ્થિત શ્રદ્ધાળુઓના હૃદયને ભક્તિરસથી ભરી દીધા હતા. આ પવિત્ર અવસરે મંદિર પરિસર શ્રદ્ધાળુઓની ભીડથી ઉભરાઈ ગયો હતો. દૂર દૂરથી આવેલા ભક્તોએ ગુરુદેવના ઉપદેશો શ્રવણ કર્યા હતા અને તેમના આશીર્વાદથી પોતાના જીવનને સાર્થક અનુભવ્યો હતો. ભજન કીર્તનના મધુર રાગથી વાતાવરણમાં એક અનોખી શાંતિ અને આનંદનો સંચાર થયો હતો. સત્સંગના કાર્યક્રમમાં ગુરુદેવે આધ્યાત્મિક જ્ઞાનની વાતો કરી હતી, જેમાં જીવનના મૂલ્યો, ગુરુભક્તિનું મહત્ત્વ અને આધ્યાત્મિક પથ પર ચાલવાની પ્રેરણા આપી હતી. આ ઉપદેશોએ ભક્તોના મનમાં નવો ઉત્સાહ અને શ્રદ્ધા જગાડી હતી. આ મહોત્સવની વિશેષતા એ હતી કે સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સેવા કાર્ય જયપુર ગામના ભક્તોએ અત્યંત નિષ્ઠા અને સમર્પણની ભાવનાથી પૂર્ણ કર્યો હતો. ભક્તોએ મોટી સંખ્યામાં પ્રસાદનું આયોજન કર્યો હતો, જેનો સૌએ આનંદથી ભોગ લગાવ્યો હતો. પ્રસાદ વિતરણની સેવાથી લઈને મંદિર પરિસરની સજાવટ અને વ્યવસ્થા સુધીના દરેક કાર્ય ભક્તોએ એકજૂટ થઈને સંપન્ન કર્યો હતો, જે ગુરુ ભક્તિની એક અદ્ભુત મિસાલ બની રહી હતી. આ પવિત્ર મહોત્સવે દરેક ભક્તના હૃદયમાં ગુરુદેવ પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિનો વધુ ગાઢ બનાવી હતી.
સર્વે ભક્તોને રામ કબીર. આપ જોઈ રહ્યા છો તે અમારી સરદારપુર મુકામે કોઠા વિસ્તારની ભગત પરિવારની ગુરુ ગાદી છે. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર ઉપર અમારા શૈલેષચંદ્ર મહારાજના આશીર્વાદથી કોઠા વિસ્તારના તમામ લગભગ 5000 માણસોનો ભોજન પ્રસાદ રાખેલ, તેની જવાબદારી અમોને જયપુર ગામના ભગત પરિવારને આપેલ તથા તેમાં સમગ્ર કોઠા વિસ્તારના દરેક ગામોએ ભાઈઓ બહેનોએ સર્વેને જે મદદ કરી તે બદલ સર્વે ભગતોનું ખૂબ ખૂબ આભાર. દરેક ભગતોને રામ કબીર.
સદગુરુ શ્રી જીવનજી મહારાજ કી જય, કૃષ્ણદાસ મહારાજ કી જય, નામદેવ કબીર સાહેબ કી જય. સદગુરુની અનંત કૃપા અને પરમાત્માની પૂર્ણ કૃપાથી.
શ્રી કૃષ્ણધામ રામકબીર મંદિરની અંદર સદગુરુ વંદના મહોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે સર્વ હરિભક્તોના જીવનની અંદર સૂર્યના પ્રથમ કિરણથી જ ખૂબ જ ઉન્નતિ, શારીરિક, આર્થિક, માનસિક સર્વ પ્રકારની સુખાકારી જળવાઈ રહે અને આધ્યાત્મિક અને ધાર્મિક ભાવના વધારો થાય એ ખૂબ જ મહત્વની વસ્તુ છે. ગુરુવંદના મહોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે વર્તમાન પરિસ્થિતિમાં આપણા સમાજની અંદર કુટેવો, વ્યસનો જે વધી રહ્યા છે એ પણ દૂર થાય એ ખૂબ જ જરૂરી છે. આજે નિજ ધામમાં જ્યારે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવી રહ્યા છે ત્યારે ખૂબ જ જે મહેનત કરી છે દાતાઓ, તો ખૂબ જ યજમાન અન્નદાનના દાતા સુજ્ઞ શ્રી સૂર્યાબેન ચતુરભાઈ ભગત, દેલવાડા, હાલ ગાંધીનગર, અને અલાયા અર્પિતભાઈ સુભાષભાઈ ભગત, ધાણકિયા, ખૂબ ખૂબ એમના પરિવારને સુખાકારી મળે. મુખ્ય વસ્તુ આ મહોત્સવમાં અમારી 108ની ટીમ ખૂબ જ સેવા અને આયોજન જયપુર ગામ જ્યારે કરી રહ્યું છે ત્યારે સર્વ હરિભક્તોને ગુરુ પૂર્ણિમાના મહોત્સવની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. સર્વ પ્રકારથી સુખ મળે અને રાજીપો સદગુરુનો મળે, સદગુરુ શ્રી જીવનજી મહારાજ અને કૃષ્ણ મહારાજનો, એવી ભાવના સાથે સર્વને રામ કબીર, રામ કબીર, રામ કબીર.